દિયોદર ખાતે છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ દળની સ્થાપના કાર્યક્રમ જિલ્લા કમાન્ડર શ્રી હિંમતસિંહ રાઠોડ સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, શિહોરી, થરા, ભાભર યુનિટના જવાનો અને અધિકારીઓએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કમાન્ડન્ટશ્રીએ રૂટ માર્ચ રેલી યોજીને પ્રસ્થાન કરાવેલ. ત્યારબાદ સમગ્ર દિયોદર શહેરમાં ભવ્ય રેલી યોજી જનજાગૃતિ બેનર તળે કાર્ય કરેલ તેમજ મહાનુભાવોની પ્રતિમાઓને ફૂલહાર કરવામાં આવેલ. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ફૂલછડી આપી અને કરવામાં આવેલ. ફરજમાંથી નિવૃત્ત જવાનોનું તેમજ વિશિષ્ટ અને સારી ફરજ બજાવેલ જવાનોનું આ કાર્યક્રમમાં પ્રમાણપત્ર આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દિયોદર, શિહોરી, થરા, ભાભર યુનિટના અધિકારીઓનું ભાદરવી પૂનમ મેળા બંદોબસ્તમાં સારી કામગીરી બદલ જિલ્લા કમાન્ડન્ટ સાહેબ અને દિયોદર ડિવિઝન એએસપી હસ્તે પ્રમાણપત્રો આપવામાં આવેલ અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વૃક્ષારોપણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો, હોમગાર્ડ જવાન બહેનો એ ભાગ લીધેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ. હોમગાર્ડ સ્થાપના દિન કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે દિયોદર ડિવિઝન એએસપી શ્રી સુબોધ માનકર ઉપસ્થિત રહ્યા હતા.